જય માતાજી મિત્રો, તો પછીથી આપણા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે ફાગવેલ ભાથીજી મહારાજના ધામમાં. તો મિત્રો, દિવાળી ખૂબ જ નજીક છે, એટલે કે બે એક દિવસ બાકી છે અને આપણે પહોંચી ગયા છે ફાગવેલ. અને ફાગવેલની કેવી તૈયારીઓ ચાલે છે એ તમને બતાવવાના છે અને ભાથીજી મહારાજનો પણ ઇતિહાસ પણ તમને બતાવવાના છે. તો અહીંયાથી હવે આપણે આગળ વધીશું અને શું શું ઇતિહાસ છે તે તમને જણાવીશું અને અહીંયા કેવું નવો નજારો બનાવ્યો છે એ પણ તમને બતાવવાના છે, બરાબર છે? તો હવે આપણે આગળ વધવાનું શરૂ કરીશું. તો જોઈ શકો છો કે અહીંયા દુકાનો લાગી ગઈ છે અને આ બધી દુકાનોની તૈયારી થઈ ગઈ છે અને આ છે નવું બોર્ડ પણ અહીંયા લગાવી દેવામાં આવ્યું છે, જોઈ શકો છો. તો અહીંયા હવનકુંડ જોવા મળે છે તમને, જો. અને અહીંયા દર્શન કરીને તમારે આગળ વધવાનું રહે છે. તો જબરજસ્ત તૈયારીઓ ચાલી રહી છે, જો ખાલી તમે. હવે આપણે આગળ વધીશું અને આગળનો નજારો તમને બતાવીશું. તો અહીંયાથી મિત્રો આપણે આગળ વધીશું અને દિવાળીની કેવી તૈયારીઓ ચાલે છે તે તમને બતાવવાના છે હાલના સમયમાં. જો કે ઠેર ઠેર દુકાનો લાગી ગઈ છે ફાગવેલમાં અને બે દિવસ પછી પબ્લિકની ભીડ પણ વધી જશે. દાદાના દર્શન કરવા માટે ભક્તો ઉમટી પડશે. જો અત્યારે તો ભીડ ઓછી છે, કેમ કે હજુ તૈયારીઓ ચાલે છે, કેમ કે દિવાળીના બે દિવસ બાકી છે ને આપણે પહોંચી ગયા છે ફાગવેલ એના માટે મિત્રો. તો અત્યારનો કેવો નજારો જોવા મળે છે એ તમને બતાવવાના છે અને ભાથીજી મહારાજના લાઈવ દર્શનમાં તમને કરાવવાના છે આપણા વિડીયોના માધ્યમથી મિત્રો. તો હાલના સમયમાં તો તમને જોઈ શકો છો કે આ રીતના કંઈક તૈયારીઓ જોવા મળે છે ફાગવેલની અંદર. અને આગળ જઈશું ને આગળ કેવી કેવી તૈયારીઓ ચાલી રહી છે તે તમને બતાવવાના છે, બરાબર છે મિત્રો. અને નવા વર્ષના દિવસે તો અહીંયા તમને જબરજસ્ત મોટો મેળો જોવા મળે છે. અહીંયા તમને પગ મૂકવાની પણ જગ્યા મળતી નથી નવા વર્ષના દિવસે. તો જાયની પણ મોટી ભરાય છે અને મેળો પણ બહુ મોટો ભરાય છે મિત્રો. તો નવા વર્ષના દિવસે તમે આવો છો તો તમને અહીંયા જબરજસ્ત માહોલ જોવા મળે છે ફાગવેલની અંદર. અને અહીંયા જોઈ શકો છો કે તમે તલવાર, ખંજર કોઈ પણ વસ્તુની અહીંયાથી ખરીદી કરી શકો છો.
તો અહીંયા તમને તલવાર છે, તમારે જે પણ લેવું હોય તે અહીંયાથી લઈ શકો છો મિત્રો. અલગ અલગ પ્રકારની તલવારો તમને મળી જવાની છે. જુઓ, એકદમ ઓરિજિનલ તલવાર. તો મિત્રો તમે તલવારની પણ ખરીદી કરી શકો છો. તો આવી તલવાર તમારે જોઈતી હોય તો ફાગવેલની દુકાનની અંદર જ તમને મળશે મિત્રો, જોઈ શકો છો તમે. અને આ બધી દુકાનોનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. અલગ અલગ બધી દુકાનો લાગી ગઈ છે. તલવારની તમે ખરીદી કરવા માગતા હોય તો ફાગવેલની અંદર તમને જબરજસ્ત મળી જવાની છે. અને અહીંયા તમને ભાથીજી મહારાજના અલગ અલગ પ્રકારના ફોટા મળી જવાના છે, અલગ અલગ વેરાયટીમાં. તો તમે ભાથીજી મહારાજની ફોટાની પણ ખરીદી કરી શકો છો, જોઈ શકો છો મિત્રો. તો આ રીતના તમને ભાથીજી મહારાજના ફોટા પણ જોવા મળી જાય છે. અને જોઈ શકો છો કે ઠેર ઠેર પ્રસાદની દુકાનો પણ લાગી ગઈ છે. અને બે દિવસ પછી તો તમને અહીંયા વધારે ભીડ જોવા મળશે, કેમ કે દૂર દૂરથી બધા ભક્તો દાદાના દર્શન કરવા માટે ઉમટશે એના માટે મિત્રો. તો જોઈ શકો છો અહીંયાથી આપણે પ્રસાદ લઈ અને દાદાના મંદિરે જવાનું છે ફાઇનલી, જોઈ શકો છો. તો તમે અહીંયાથી પ્રસાદની ખરીદી કરી શકો છો મિત્રો. તો શ્રીફળ છે, તો શ્રીફળ લઈને તમારે દાદાના મંદિરે જવાનું રહે છે. તો જોઈ શકો છો કે એકદમ ગજબ વ્યૂ જોવા મળે છે હાલના સમયમાં. હજુ બે દિવસ પછી તો અહીંયા ભીડ વધી જવાની છે. અને આ રીતના કંઈક તૈયારીઓ તમને જોવા મળે છે ફાગવેલની અંદર. અને હવે મંદિરનો કેવો વ્યૂ જોવા મળે છે એ તમને બતાવીશું. તો જો આ રીતના કંઈક મંદિર તૈયાર કરવામાં આવ્યું છે, જોરદાર નવું મંદિર બની ગયું છે. અને આ રીતના તમને વ્યૂ જોવા મળે છે નવા મંદિરનો. અને જોઈ શકો છો કે અહીંયા બોર્ડ પણ વાગી ગયું છે, શ્રી ભાથીજી મહારાજ મંદિર ટ્રસ્ટ ફાગવેલ આપનું હાર્દિક સ્વાગત કરે છે. બરાબર છે મિત્રો. એટલે જો જો નવું મંદિર બની ગયું છે એનું બોર્ડ પણ અહીંયા લગાવી દેવામાં આવ્યું છે. હવે આપણે અંદર જઈશું અને દાદાના દર્શન કરીશું અને દાદાની અનેક વસ્તુ તમને ધ્યાનથી બતાવવાના છે મિત્રો. તો જોઈ શકો છો કે મંદિરની અંદર આપણે આવી ગયા છે. આ છે દાનપેટી. તમે દાનપેટીમાં જે પણ દાન કરવા માગતા હોય તો કરી શકો છો મિત્રો. બરાબર છે મિત્રો. અને હવે તમને હું લાઈવ દર્શન ભાથીજી મહારાજના કરાવવાનો છું આપણા વિડીયોના માધ્યમથી. તો જોઈ શકો છો કે ઘણા બધા ભક્તો હાલના સમયમાં દર્શન કરી રહ્યા છે. અને અહીંયા શ્રી ભાથીજી મહારાજ મંદિરનો ટ્રસ્ટ વિશે માહિતી લખેલી છે, તો તમે વાંચી શકો છો અને લાઈવ દર્શન તમે ભાથીજી મહારાજના કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. જુઓ તો લાઈવ દર્શન તમને થાય છે ભાથીજી મહારાજના ફાગવેલની અંદર. આ રીતના કંઈક ભાથીજી મહારાજની પ્રતિમા તમને મંદિરની અંદર જોવા મળે છે મિત્રો. અને જે પણ તમે માનતા કે મનોકામના માગો છો તે અવશ્ય પૂરી કરે છે ભાથીજી મહારાજ. બરાબર છે મિત્રો. અને અહીંયા ઘોડા પર સવાર ભાથીજી મહારાજની પ્રતિમા પણ દર્શાવેલી છે, જોઈ શકો છો. અને સાથે સાથે કંકુમાની પણ પ્રતિમા તમને જોવા મળે છે.
અને હવે આપણે આ બાજુ જઈશું નાગ દેવતાના દર્શન કરવા માટે. આ છે પ્રસાદ કેન્દ્ર, તમે ઘરે લઈ જવા માટે અહીંયાથી પ્રસાદની પણ ખરીદી કરી શકો છો મિત્રો. અને આ છે નાગ દેવતાનું પ્રતિમા. તો અહીંયા શ્રીફળ પણ ચડે છે અને દૂધ પણ ચડાવવામાં આવે છે, બરાબર છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આ બાજુ તમે જોઈ શકો છો આ રીતના મંદિર બનવાનું હતું એ બનીને તૈયાર થઈ ગયું છે. હાલના સમયમાં આ રીતના બનવાનું હતું તે બનીને તૈયાર થઈ ગયું છે. અને આ બાજુ તમને શ્રીફળ વધેરવાની જગ્યા જોવા મળે છે, એ તમને બતાવીશું. તો આ બાજુ શ્રીફળ વધેરવાની જગ્યા તમને જોવા મળે છે, જોઈ શકો છો. અહીંયા તમે પાણી પણ પી શકો છો મિત્રો, પાણી પીવાની પણ સુવિધા જોરદાર છે અહીંયા મંદિરની અંદર, સ્વચ્છ પાણી પીવાનું, બરાબર છે મિત્રો. અને હવે આપણે આગળ જઈશું દાદાની અનેક વસ્તુ જોવા માટે. આ બાજુ દાદાની સમાધિ છે, તે સમાધિ આપણે જોઈશું ફાઇનલી. તો અહીંયા દાદાની સમાધિ આ બાજુ તરફ જવાનું છે, જુઓ. અને જોઈ શકો છો કે આ છે દાદાની સમાધિ. અને દાદાની સમાધિના પણ તમને દર્શન કરાવવાના છે. જુઓ, આ રીતના તમને દાદાની સમાધિ જોવા મળે છે. જુઓ, નજીકથી દર્શન કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને હવે આ બાજુ જઈશું, આ બાજુ પણ મંદિર આવેલું છે, એ પણ તમને બતાવીશું મિત્રો. અહીંયા પણ તમને દર્શન થાય છે, જુઓ ભાથીજી મહારાજના. અને શ્રીફળ વધેરવાની જગ્યા તમને આ બાજુ જોવા મળે છે, અહીંયા બોર્ડ મારેલું છે, જુઓ. અને આ બાજુ પ્રસાદની ખરીદી કરી શકો છો તમે, પૂરી બજાર છે આ બાજુ, જુઓ. અને અહીંયા પણ મંદિર છે, તેના પણ આપણે દર્શન કરીશું. જો અહીંયા તમને બજરંગબલી હનુમાન દાદાના દર્શન થાય છે. હનુમાન ચાલીસાનું બોર્ડ મારેલું છે, વાંચી શકો છો. અને અહીંયા તમે હનુમાન દાદાના દર્શન કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી, અહીંયા જોઈ શકો છો તમે. અને અહીંયા બોર્ડ મારેલું છે, જો ખીચા ખાસ સાવધાન રહેવું, એટલે કે તમારું પર્સ બ્રશ હોય તો સાચવીને રાખવું. અહીંયા બોર્ડ લગાવેલું છે. તો ફાઇનલી આપણે ભાથીજી મહારાજના દર્શન કર્યા છે, જો.
તો આપણે દાદાની અનેક વસ્તુ તમને બતાવી. જુઓ, અહીંયા દાદાની સમાધિ પણ જોઈ. તો આટલેથી વિડીયો આપણે સમાપ્ત કરી દઈએ છીએ, કેમ કે વિડીયોમાં બસ આટલું જ જોઈ શકો છો. અને હવે બીજો ભાગ આપણે લઈને આવવાના છે ખાખરિયા વન ભાથીજી મહારાજનો. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નેક્સ્ટ પાર્ટ તમને ખાખરિયા વનનો બતાવવાના છે. તો મિત્રો, આટલેથી વિડીયો સમાપ્ત કરે છે. તો નેક્સ્ટ લોકેશન પર તમને બતાવીશું. તો જય માતાજી, જય ભાથીજી મહારાજ મિત્રો.